મોરબીના ઓમ પાર્કમાં છેલ્લા 5 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માં આદ્યશક્તિની ઉપાસના, આરાધના, સાધના અને પૂજનનું મહાપર્વ એટલે નવલા નોરતા નવરાત્રી, જેનો પ્રારંભ થયો છે. આ વર્ષે શેરી ગરબાનું આયોજન વધ્યું છે અને દિવસે ને દિવસે લોકોની ભીડ વધતી જાય છે, જેમાં આદ્યશક્તિની સ્તુતિ સાથે પ્રાચીન અને અર્વાચીન ગરબીઓની શરૂઆત થાય છે. આ વર્ષે બે પાર્ટી પ્લોટ નવરાત્રીનું આયોજન અને બાકીના તમામ શેરી, લતા અને ગલીઓમાં શેરી ગરબાઓનું આયોજન છે. એમાં મોરબીના નાની કેનાલ રોડ ઉપર આવેલા ઓમ પાર્કમાં છેલ્લા 5 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આ વર્ષે પણ થયું છે, જેમાં લોકોની સંખ્યામાં સતત વધારો થયો છે. જ્યાં પ્રથમ માતાજીની સ્તુતિ બોલાય છે, બાદ મહિલાઓ, યુવતીઓ, નાની બાળાઓ ગરબા લે છે અને ત્યારબાદ એક રાઉન્ડ યુવાનો, વડીલો અને બાળકોનો આવે છે. સમગ્ર સોસાયટીના લોકો આ નવરાત્રિમાં સક્રિય સહયોગ આપે છે. નવરાત્રિમાં પ્રસાદ અને નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. નાસ્તો ત્યાં જ તૈયાર કરીને ગરમા ગરમ આપતા હોવાથી આરોગ્યને કોઈ નુકસાનકારક નથી. દીકરીઓ પોતાના માતા પિતાની નજર સામે જ રમતી હોય અને પ્રાચીન ગરબાનું આયોજન હોય, માતાજીના ગુણગાન ગવાય અને આરાધના થાય તેવું શેરી ગરબાનું મહત્વ વધ્યું છે. મોરબીના દરેક લતામાં અને શેરીઓમાં તો ઘણા એપાર્ટમેન્ટમાં ગરબીના આયોજન થયા છે અને હવે ધાર્મિક ભાવના સાથે મનોરંજન માણવા મળે છે. Report by Shrikant Patel, Morbi.